એનું મન છે જે નોતું ભાઈ એ કે વાંધો નહીં ગયા રાવણ કીધું કીધું બોલો હું આપું જે ભોળાનાથ કે હાલો કે ચિંતા કે મહાણિયામાં બહ્ણને આપી દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકડાટ ન કરશો તમને પેલા પૂછી ગયો હતો કે માગી આપી દઈશ અને પછી બાપુ પારવતી ગયા અ્યાં રાવણની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે પુદેવ પુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ન જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નઈ લખુયા લખી લેજો આ સીતાજીને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજીની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી

અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કઈ છે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂઈનું બોલાય છે ને ભજન થાય છે ને માતાજીના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલામણા કે આપડા ગઢ આવું કઈ કરી જ નતા

હવે તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાતરા ગાયો ને ખડ માં લઈ દીધા હોય તો ગામો ગાય કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ